કોઈની સાથે પ્રેમ કરો ને સાહેબ, તો એ પ્રેમને નિભાવતા.
મિત્રો, આજે આપણે બેવફાના સ્ટેટસ વીડિયો બનાવતા શીખીશું. તો મિત્રો, વિડીયોને એન્ડ સુધી જુઓ અને વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં ટેલિગ્રામ ચેનલની લિંક આપેલી છે, તો મિત્રો એના પર ક્લિક કરીને તમે વિડીયોનું ટોટલ મટીરિયલ તમને મળી જશે અને વીએન એપ્લિકેશન દ્વારા વીડિયો બનાવતા તમે શીખી જશો. અને હવે તમે મિત્રો ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને કોમેન્ટ પણ મિત્રો કરજો. તો ચાલો મિત્રો, હવે આપણે વિડીયોને સ્ટાર્ટ કરીએ. મિત્રો, વીએન એપ્લિકેશન ઓપન કરો. વીએન એપ્લિકેશન ઓપન કર્યા પછી પ્લસવાળા આઇકન પર ક્લિક કરવાનું છે મિત્રો, અને ન્યૂ પ્રોજેક્ટ પર ચાલ્યા જવાનું છે. સેવવાળા ઓપ્શન પર ક્લિક કરી અહીંયાથી તમારે એક ફોટો લેવાનો છે. તો ઉપર ઓલ વિડીયોને ફોટોવાળો ઓપ્શન દેખાય છે, તો એમાંથી ફોટોવાળા ઓપ્શન પર ક્લિક કરવાનું છે. અને અહીંયાથી મેં પહેલેથી એક ફોટો ડાઉનલોડ કરેલો છે, જે તમે ગૂગલ પરથી અથવા પિન્ટરેસ્ટ એપ્લિકેશન પરથી ડાઉનલોડ કરી શકો છો. તો હું મિત્રો આ બે ફોટા ડાઉનલોડ કરેલા છે, એમાંથી કોઈ પણ એક ફોટો લઈ લઉં છું મિત્રો, અને નેક્સ્ટવાળા ઓપ્શન પર ક્લિક કરું છું. નેક્સ્ટવાળા ઓપ્શન પર ક્લિક કર્યા પછી તમારે ઉપર ઓરિજિનલ દેખાય છે એના પર ક્લિક કરવાનું છે અને નીચે 9:16નો રેશિયો દેખાય છે એના પર ક્લિક કરવાનું છે, કારણ કે આપણે સ્ટેટસ વીડિયો બનાવવાનો છે. અને જો તમે યુટ્યુબ માટે બનાવવા માગતા હોય તો 16:9નો રેશિયો લેવાનો છે. તો હું સ્ટેટસ વીડિયો બનાવવા માટે રેશિયો પસંદ કરું છું, એટલે 9:16નો રેશિયો પસંદ કરી છે. હવે રાઇટના નિશાન પર ક્લિક કરવાનું છે મિત્રો. તો પાછળ બ્લેક પાર્ટ્સ જે ઓટોમેટિક આવી જાય છે એને ઉપર સ્ક્રોલ કરીને નીકાળી લેવાનો છે મિત્રો. તો હવે મિત્રો, હવે આપણે ઉપરની લેયર ઉપર ક્લિક કરવાનું છે. એક વિડીયો લેવાનો છે, પણ વિડીયો લેતા પહેલાં, ટેમ્પલેટ વીડિયો લેતા પહેલાં મિત્રો ફોટાની ડ્યુરેશન વધારી લેવાની છે, કારણ કે ટેમ્પલેટ વીડિયો 20 સેકન્ડનો છે મિત્રો. અને આપણે આ રીતે ફોટાની ડ્યુરેશન વધારી લઈએ પહેલાં. તો મિત્રો, હું ટેપ એડ સ્ટીકર PIP પર ક્લિક કરવાનું છે મિત્રો. તો આ ઓપ્શન પર ક્લિક કરવાનું રહેશે મિત્રો. તેના પર હું ક્લિક કરું છું અને ફોટોવાળા ઓપ્શન પર ક્લિક કરી વિડીયોવાળા ઓપ્શન પર ક્લિક કરવાનું છે મિત્રો. અહીંયાથી મેં એક પહેલેથી જ વીડિયો ડાઉનલોડ કરીને રાખ્યો છે મિત્રો, તો હું એને ઓપન કરું છું. તો આ રીતે વીડિયો લઈ લેવાનો છે મિત્રો.
તો પાછળનો ભાગ વધારાનો જે આપણે પછી પાછળથી નીકાળી લઈશું મિત્રો. તો હવે આપણે આ વિડીયોને પૂરી સ્ક્રીન ઉપર ફેલાવવાનો છે મિત્રો. એના માટે આપણે ફિલવાળા ઓપ્શન પર ક્લિક કરવાનું રહેશે મિત્રો. તો ફિલવાળા ઓપ્શન પર ક્લિક કરીને વિડીયોને પૂરી સ્ક્રીન ઉપર લઈ લેવાનો છે મિત્રો. વિડીયો પૂરી સ્ક્રીન ઉપર થઈ ગયો છે મિત્રો. હવે મિત્રો આપણે ક્રોમા કી ઉપર ક્લિક કરવાનું છે. તો હું ક્રોમા ઉપર ક્લિક કરું છું તો ત્યાં ક્રોમાનો ઓપ્શન દેખાય છે મિત્રો. તો આ ક્રોમાનો ઓપ્શન છે મિત્રો, તો એના પર ક્લિક કરવાનું છે. ક્રોમાના ઓપ્શન પર ક્લિક કરશો એટલે તમે ગોળ રાઉન્ડવાળું તીર દેખાય છે, એને સરકાવીને ઓગળી વડે સરકાવીને આ રીતે ફોટા ઉપર લઈ જવાનું છે, ગ્રીન સ્ક્રીન ઉપર લઈ જવાનું છે મિત્રો. જે લીલો પડદો દેખાય છે એના પર લઈ જવાનું છે. અને અહીંયા ઇન્ટેન્સિટી જે તમને દેખાતી ઇન્ટેન્સિટીને 50 કરી લેવાની છે. તો હું 50 કરી લઉં છું. હવે નીચે રાઈટના નિશાન પર ક્લિક કરું તો તમને આ ટાઈપનો વીડિયો દેખાવા લાગશે. તો આપણે એને થોડો સુધારા વધારા કરવા હોય તો આપણે કરી શકાય છે મિત્રો. તો મિત્રો અમે થોડા સુધારા વધારા કરી લઈએ મિત્રો. તો નીચેનો જે પીળી લાઇનવાળો ફોટો છે એના પર ક્લિક કરવાનું છે, એટલે એરોવાળો નિશાન પીળી લાઇનમાં આવવો જોઈએ, એટલે ફોટોને સરખો કરી શકાય. તો મિત્રો બે ઓગળી વડે ઝૂમ કરીને નાનો કરવાનો છે મિત્રો. તો આ રીતે ફોટોને સેટ કરી લેવાનો. હવે બહાર નીકળી જવાનું છે. હવે થોડો પ્લે કરીને જોઈ લઈએ મિત્રો. તો ફોટો આ રીતે સરખો બેસાવી દેવાનો છે મિત્રો. બે વફાનો સ્ટેટસ વીડિયો બનાવવા માટે આ રીતે ઓપ્શન છે મિત્રો. પણ હવે આપણે એમાં સોંગ ઉમેરવાનું રહી ગયું છે મિત્રો. તો મ્યુઝિકવાળા ઓપ્શન પર ક્લિક કરીને પણ મ્યુઝિક પર ક્લિક કરીને તમે મ્યુઝિક ડાઉનલોડ કરેલું હોય બે વફાનું, તો તમે મ્યુઝિક લાઇબ્રેરીમાં જઈને પણ ડાઉનલોડ કરી શકો છો. અથવા તમારા કને બે વફાની કોઈ રીલ્સ પડી હોય ઇન્સ્ટાગ્રામમાંથી ડાઉનલોડ કરેલી, તો એમાંથી પણ ડાઉનલોડ કરીને લઈ શકો છો. તો એના માટે મેં પહેલેથી જ એક ઇન્સ્ટાગ્રામની રીલ્સ ડાઉનલોડ કરીને રાખી છે. તો અહીંયા જે ટેમ્પલેટ વીડિયો લીધો હતો એમાં એના ઉપર જ ક્લિક કરીને ફોટોજવાળા ઓપ્શન પર ક્લિક કરવાનું છે. એમાંથી જ વીડિયો લઈને એક 14 સેકન્ડની રીલ્સ બનાવેલી છે મિત્રો, એટલે કે ડાઉનલોડ કરેલી છે. એને આપણે પહેલાં ફિલવાળા ઓપ્શન પર ક્લિક કરીને પૂરી સ્ક્રીન ઉપર લઈ લીધો છે, લેવાની છે. પૂરી સ્ક્રીન ઉપર લીધા પછી મિત્રો એક્સટ્રેક્ટ ઓડિયો પર ક્લિક કરવાનું છે. તો અહીંયા એક્સટ્રેક્ટ ઓડિયો તમને દેખાતું હશે, હું તમને બતાવી દઉં. તો એક્સટ્રેક્ટ ઓડિયો પર ક્લિક કરશો એટલે બે વફાનું સોંગ બહાર આવી જશે મિત્રો. હવે બહાર આવી જવાનું છે. એ જે વિડીયો હતો એને ડિલેટવાળા ઓપ્શનથી, અહીંયા ડિલેટવાળો ઓપ્શન દેખાય છે, એનાથી ડિલીટ કરી લેવાનો છે. જે આ વિડીયો હાલ તરત જ લીધો હતો એ તો ડિલીટ કરીને નીકાળી લેવાનો છે. હવે મિત્રો સોંગ આવી ગયું છે ઉપર. તો સોંગના એકોર્ડિંગ આપણે પાછળનો જે પાર્ટ હોય વધારાનો એ અહીંયા નીકાળી લેવાનો છે. તો આ રીતે કટ કરી લેવાનો, સ્પ્લિટ વડે કટ કરી લેવાનો છે. હવે પાછળનો ફોટોવાળો ભાગ હતો એ કટ કરશો એટલે ઉપરનો પાર્ટ પણ ઓટોમેટિક નીકળી જશે મિત્રો. તો આ રીતે ટેમ્પલેટ વિડીયો બની ગયો છે. તો હું તમને થોડોક બેવફા સ્ટેટસ વીડિયો પ્લે કરીને બતાવું છું મિત્રો.
કોઈની સાથે પ્રેમ કરો ને સાહેબ.
તો આ રીતે મિત્રો શોર્ટ વિડીયો બની જશે અને ઉપર એરોનું નિશાન દેખાય છે, એના પર ક્લિક કરો મિત્રો. એના પર ક્લિક કરીને એક્સપોર્ટવાળા ઓપ્શન પર ક્લિક કરીને મિત્રો તમારે ગેલેરીમાં સેવ કરી લેવાનું છે મિત્રો. તો થોડી જ વારમાં મિત્રો ગેલેરીમાં સેવ પણ વિડીયો થઈ જશે. તો thank you મિત્રો, જય હિન્દ, જય ભારત.